ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે દુર્યોધનને ઉત્સાહિત કરવા માટે ભીષ્મ મોટેથી સિંહ ગર્જના કરી પોતાનો શંખ ફૂંકે છે. એ પછી પ્રધાન સેનાપતિ તરફથી શંખધ્વનિ દ્વારા આજ્ઞા પ્રાપ્ત થતાં જ બાકીના ઉપસેનાપતિઓ પણ પોતપોતાના વાજિંત્રો જોર જોરથી વગાડવા લાગ્યા. તેનું વર્ણન તેરમા શ્લોકમાં કરતા કહે છે, તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનક ગોમુખા સહસૈવાભ્યહન્યંત સશબ્દસ્તુ સ્તુમુલો ભવત. તે પછી શંખો અને ભેરીઓ, નગારા અને રણશીંગા એકાએક વાગી ઉઠ્યા અને તે ઘોષ પ્રચંડ થયો. આ રીતે સૌએ ભીષ્મને જવાબ આપ્યો કે અમે તૈયાર છીએ. હવે આગળ શું થયું તે બતાવતા ચૌદમા શ્લોકમાં કહે છે, તતઃ શ્વેતે હયે યુક્તે મહતી સ્યંદને સ્થિતો માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યૌ શંખો પ્રદધ્મતુ. કૌરવ પક્ષના શંખધ્વનિ થઈ ચૂક્યા. પછી હવે માધવ અને પાંડવ અર્જુન બંનેએ પોતપોતાના શંખો વગાડ્યા. આ બંને સફેદ અશ્વો જોડેલા ભવ્ય રથમાં બેઠેલા હતા. અહીં અર્જુનના રથના ઘોડાઓ સફેદ રંગના બતાવ્યા છે, જે સૂચવે છે કે અર્જુનની વૃત્તિ સાત્વિક છે. બીજી તરફ કૃષ્ણ માટે માધવ શબ્દનો પ્રયોગ થયો છે. મા એટલે માયા અને ધવ એટલે પતિ, યાની માયાનો પતિ. એ પછી આગળ પંદરમા શ્લોકમાં પાંડવ પક્ષમાં કોણે કોણે કયો શંખ વગાડ્યો તે કહેતા કહે છે, પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દધ્મો મહાશંખમ ભીમકર્માવૃકોદરઃ. અહીં કૃષ્ણ માટે ઋષિકેશ શબ્દનો પ્રયોગ થયો છે, જેનો અર્થ થાય છે ઇન્દ્રિયોના સ્વામી. અહીં ખાસ ધ્યાન રાખવું રહ્યું કે ભગવાન ઇન્દ્રિયોના સ્વામી છે, ત્યાગી પણ નહીં અને ભોગી પણ નહીં. તેથી તેમને ઋષિકેશ કહ્યા છે. તેમણે પાંચજન્ય નામનો શંખ વગાડ્યો છે. અર્જુનને માટે અહીં ધનંજય શબ્દ વપરાયો છે. અર્જુન ધનનો જીતનારો છે, તેથી તેને ધનંજય કહે છે.
તેના શંખનું નામ દેવદત્ત છે. ભીમને ભીમકર્મા અને વૃકોદર બે શબ્દોથી સંબોધ્યો છે. જે કાર્ય સામાન્ય માનવ તો શું, પરંતુ અર્જુન કે યુધિષ્ઠિર પણ ન કરી શકે તે કાર્ય ભીમ કરી બતાવે છે, તેથી તેનું નામ ભીમકર્મા. આ ઉપરાંત વૃકોદર એટલે વૃક ઉદર, જે સતત ખા ખા કરે છે, તેવો વૃકોદર એ પૌંડ્ર નામનો શંખ વગાડ્યો. હવે અન્ય સેનાપતિઓના નામ અને શંખ દર્શાવતા શ્લોક નંબર સોળ, સત્તર અને અઢારમાં કહે છે, અનંત વિજયમ રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષ મણિપુષ્પકૌ કાશ્યશ્ચ પરમેશ્વાસ શિખંડી ચ મહારથ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્ચાપરાજિતઃ દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથિવીપતે સૌભદ્રશ્ચ મહાબાહુ શંખાદદ્ભુ પૃથક પૃથક. કુંતીના પુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય, નકુળ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક, ઉત્તમ બાણાવળી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ અને અજેય સાત્યકી તથા રાજા દ્રુપદ અને દ્રૌપદીના પુત્રોએ તેમજ મહાબાહુ એવા સુભદ્રાના પુત્રે પોતપોતાના શંખોને વગાડ્યા. આજે આટલું જ. હરિઓમ તત્સત.